હું હસમુખભાઈ છોટાભાઈ બારિયા, સંચાલક શ્રી, સરકાર માન્ય સસ્તા અનાજની દુકાન, બાંગાપુરા, તાલુકો બોડેલી, જિલ્લો છોટાઉદેપુર. હું સરકાર માન્ય સસ્તા અનાજની દુકાન 2005 છેલ્લા 20 વર્ષથી કરું છું. આજ દિન સુધી મારા પર કોઈ સામાન્ય કે ગંભીર ફરિયાદ નોંધાયેલ નહીં. હું ગ્રાહકોનું હિત રાખીને સતત આ દુકાનનું સંચાલન કરેલ છે. મારા પર મારા પુત્ર નામે દેવરાજભાઈ બારિયા વિજય થતાં એની કિન્નાખોરી રાખી એને બદલાની ભાવનાથી સામે હારેલા બે ઉમેદવારોના સમર્થકો તથા કુટુંબીજનો મારા પર એવો આક્ષેપ મૂક્યો હતો કે સરકારી અનાજ વેચે છે. એ સરકારી અનાજ વેચવાનો કોઈ જગ્યાએ એમને મુદ્દામાલ મળેલ નથી. તેમ છતાં અમે વરસાદી સિઝનને લઈને અમારો જથ્થો પલળી ગયેલો તો સલામત ફરી સૂકવીને અમે મૂકતા હતા. સદર વીડિયો દુકાનની અંદરથી લેવામાં આવેલા છે અને એમને આ હાર સહન ના થતાં વારંવાર અમારા સમર્થકો આજુબાજુ જૂથ પંચાયતમાં જઈને ગુંડાગીરી અને મારવાની તથા મારી નાખવાની ધમકી તથા જાહેર મિલકતને પણ નુકસાન કરેલ છે. અમારા પંચાયતની અંદર નાખેલા બાકડાઓને સતત 4 વાર તોડી નાખેલ છે. પંચાયતની મોટરો પણ ચોરેલ છે તથા હમણાં વારી ગૃહની પંચાયતની મોટર પણ કાપીને નાખી દેવામાં આવેલ છે. તો માન્ય કલેક્ટર સાહેબશ્રીને તથા સરકારી પ્રતિનિધિ તથા સરકારી અધિકારીઓશ્રીને મારી એક રિક્વેસ્ટ છે કે મારી તથા મારા ગ્રામ પંચાયત વિસ્તારના લોકોને સલામતી મળે તથા મારું હિત ગ્રાહકોને ધ્યાને લઈને છે. તો હવે પછી મારા પરવાનો ફરી સરકારશ્રીમાંથી મંજૂર કરવામાં આવેલ છે, તો હવે પછી હું મારા ગ્રાહકોનું હિત રાખીને હું સંચાલન કરીશ અને મારો પરવાનો કાયમની માટે ચાલુ રહે એના માટે હું વિનંતી કરું છું.
આ બાંગાપુરાના લોકો ત્યાં સસ્તાની દુકાનના સંચાલક જે છે એ ફ્રોડ ચલાવે છે, કૌભાંડ કરે છે. એ શક જતાં એમણે જનતા રેડ કરી. સરકારે એનું કશું કર્યું નહીં, પણ જનતા રેડ કરી ગઈ 2 જુલાઈએ અને પકડ્યું, સરકારને આપ્યું અને એને પુરાવા માંડીને સરકારે એને સસ્પેન્ડ કર્યા અને ફરી એ જ ભાઈને એ પરવાનો આપવામાં આવ્યો છે. એ ખૂબ જ કમનસીબ છે. અને એ ભાઈ જે છે એ આદિવાસીનું પણ પ્રમાણપત્ર ધરાવે છે, ઓબીસીનું પણ ધરાવે છે, સામાન્યનું પણ ધરાવે છે. જે પ્રકારનું ઇલેક્શન આવે જ્યાં ઉપયોગ કરવાનો ત્યાં કરે છે, એ સરકારને પણ ખબર છે. તો આવા વ્યક્તિને ફરી આ પ્રકારનો પરવાનો ના આપે, એના પર એક્શન લે અને બીજા કોઈના ભાજપવાળાને જ આપે, પણ ભાજપનો પણ થોડો ઠીકઠાક હોય, કૌભાંડી ના હોય, એવો કોઈ શોધી લે ભાજપમાંથી અને એને આપે તો પણ વાંધો નથી, પણ આને ના આપે એ અમારી માંગણી છે ગામ લોકોની અને સરકારે માનવું જોઈએ, નહીં તો સરકાર ઉપરથી લોકોનો ભરોસો ઉડી જશે. હું અર્જુન રાઠવા.
અનેક પ્રયત્નો કર્યા, પ્રજાએ જે ગેરરીતિ કરેલા એ ટ્રેક્ટરને પણ જપ્ત કર્યું, તોય છતાં એમને ન્યાય મળ્યો નથી. અને એકવાર એમનું લાયસન્સ રદ કરી દીધું, ફરી એમનું કાયમી ધોરણ પાછું લાયસન્સ જે અત્યારે મળી ગયું છે, અત્યારે એમનો ધંધો ચાલુ થઈ ગયો છે. એટલે અત્યારે અમારે બધાને એક જ માગ છે કે આવા માથાભારે વ્યક્તિ, આવા ભ્રષ્ટાચાર વ્યક્તિ, એને કોનો સપોર્ટ છે? એટલે આની જગ્યાએ બીજા કોઈ બીને મળે, અમને કોઈને વાંધો નથી, પણ આ વ્યક્તિને આ કાયમી ધોરણે આમનું લાયસન્સ રદ થવું જોઈએ એવી અમારી માગ છે. અને જો ન્યાય નહીં મળે તો આવનાર સમયમાં બાળકો સાથે બધા પરિવાર ભેગા મળીને અહીંયા અનશન ઉપર બેસવાની બધાની તૈયારી છે. એટલા માટે આજે અમે પ્રજાના પ્રતિનિધિ, સરકારના પ્રતિનિધિ એવા કલેક્ટર મેડમને આવેદનપત્ર આપીને ન્યાયની માગણી કરી.